બેંકના એસીના આઉટડોર યુનિટની ચોરી કરતી ગેંગના સૂત્રધારને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. તાજેતરમાં મુજમહુડા ખાતેની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એસીના બે આઉટડોર યુનિટની ચોરીનો બનાવ બનતા સીસીટીવી ફૂટેજને આધારે પોલીસે ટેમ્પામાં આવેલી ત્રિપુટીના બે સાગરીતો અરબાઝ ખાન અને ગોપાલ પરમારને ઝડપી પાડ્યા હતા. બંનેની પૂછપરછ દરમિયાન રવિ અગ્રવાલનું નામ ખુલતા પોલીસે તેના પર વોચ રાખી દિનેશ મિલ રોડ પરથી ઝડપી પાડ્યો હતો. રવિની પૂછપરછ દરમિયાન તેણે મુજમહુડાની સ્ટેટ બેંકના બે આઉટડોર યુનિટ ચોર્યાની કબૂલાત કરી હતી. વધુ તપાસ દરમિયાન રવિ અગ્રવાલ અને અરબાઝે દોઢ મહિના પહેલા પણ દિવાળીપુરાની સ્ટેટ બેંક, કારેલીબાગ જીવન ભારતી વિસ્તારની બેંક ઓફ બરોડા અને સયાજી હોસ્પિટલની એક્સિસ બેંકમાંથી એસીના બબ્બે આઉટડોર યુનિટની ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આ ત્રિપુટીએ 8 એસી આઉટડોરની ચોરી કરેલાની હકીકત જણાવેલ. ક્રાઇમ બ્રાન્ચે ચોરી કરી મેળવેલ એસી આઉટડોર પૈકીના 60,000ની કિંમતના 4 આઉટડોર કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે સંબંધિત પોલીસ મથકને જાણ કરી તપાસ માટે સોંપવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.